અદાણી ફાઉન્ડેશન દ્વારા પંદર શાળાઓમાં સ્માર્ટ શિક્ષણ માટે કવાયત. શાળાઓમાં સ્માર્ટ ક્લાસ સહિત નવીનતમ સુવિધાઓ ઊભી કરાઈ છે. અબડાસા અને લખપતની શાળાઓમાં હવે બાળકોને નિયમિત હાજરી આપી ભણવું ગમશે અને અદાણી ફાઉન્ડેશન અને એનડીટીવી દ્વારા લખપત અને અબડાસાની આસપાસના ગામોની પ્રાથમિક શાળાઓમાં શૈક્ષણિક ગુણવત્તા સુધારવા વિવિધ અત્યાધુનિક સુવિધાઓ ઊભી કરવામાં આવી છે, જેમાં સ્માર્ટ ક્લાસની સાથોસાથ બાળકોને રસપ્રદ પ્રવૃત્તિઓ માટેની કીટ પ્રદાન કરવામાં આવી છે. શાળાઓ નવીનતમ સુવિધાઓથી સુસજ્જ થવાના કારણે બાળકો અને શિક્ષકગણ ભણવા તેમજ ભણાવવા ખૂબ જ ઉત્સાહિત છે. અબડાસામાં અદાણી સિમેન્ટની આસપાસ આવેલી શાળાઓમાં વિદ્યાર્થીઓ માટે અદ્યતન સુવિધાઓ ઊભી કરવામાં આવી છે અને ફાઉન્ડેશન દ્વારા હાથ ધરાયેલી કામગીરી અંતર્ગત પંદર શાળાઓ પૈકી દસમાં સ્માર્ટ ક્લાસની સુવિધા ઊભી કરવામાં આવી છે. શૈક્ષણિક પ્રવૃત્તિઓ સહિત વિદ્યાર્થીઓ ઇતર કૌશલ્યોમાં પણ નિપુણ બને તે હેતુસર એક હજાર એકસો પચાસ બાળકોને શૈક્ષણિક કીટ પ્રદાન કરવામાં આવી છે. આ પ્રસંગે તમામ ગામોના અગ્રણી, શિક્ષકગણ તેમજ બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.